દેશભરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી છે, ત્યારે બોટાદમાં જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા સંસ્થા જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા રાષ્ટ્રીય પર્વ ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ પંદરમી ઓગસ્ટની ઉજવણી દીનદયાળ ચોક, બોટાદ ખાતે કરવામાં આવી છે. કાર્યક્રમનો શુભારંભ જાયન્ટ્સ પ્રાર્થના બાદ પંડિત દીનદયાળજીની પ્રતિમાને હારતોરા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રમુખ ચંદુભાઈ સાવલિયા, ફેડરેશન આઈપીપી કેતનભાઈ રોજેસરા અને યુનિટ ડિરેક્ટર સીએલ ભીકડિયાની ઉપસ્થિતિમાં રાષ્ટ્રધ્વજને ફરકાવી સલામી આપવામાં આવી હતી. પ્રાસંગિક પ્રવચન સીએલ ભીકડિયા તથા પ્રમુખ ચંદુભાઈ સાવલિયાએ કર્યું હતું. આ પ્રસંગે પૂર્વ પ્રમુખ બળવંતભાઈ રોજેસરા, નિલેશભાઈ કોઠારી, લાલજીભાઈ કડથિયા, ઉપપ્રમુખ પરેશભાઈ દરજી, ડોક્ટર અરવિંદ સોનાણી, કલ્પેશભાઈ ગાંધી, નરેશભાઈ માવાણી, જીતેન્દ્ર બુદ્ધભટ્ટી, યોગેશ શેઠ, સમીર દોશી, મુકેશભાઈ જોટાણિયા, મનસુર ખલિયાણી, ઇમરાન રાવાણી, કમલેશભાઈ દવે સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સૌને મોં મીઠું કરાવી રાહદારીઓને ધ્વજ વિતરણ કરવામાં આવ્યા હતા. Bureau report, S twenty four news, Botad.